ડીસા તાલુકાના જુનાડીસા ગામેથી જય શ્રી અંબે યુવક મિત્ર મંડળ કેમ્પનું પ્રસ્થાન. જુનાડીસા ધરપડા દ્વારા અંબાજી ચાલતા માઈ ભક્તો માટે સતત ઓગણીસ વર્ષથી સેવા કેમ્પ અવિરત. જુનાડીસા ધરપડા જય શ્રી અંબે યુવક મિત્ર મંડળ દ્વારા જલોત્રા મુકામે સેવા કેમ્પનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું. આમ તો ભાદરવો આવતાની સાથે જ બનાસકાંઠા જિલ્લામાં જય અંબેના નાદ સાથે ભાવિક ભક્તો અંબાજી ચાલવા માટે રવાના થતા હોય છે. જ્યારે ગબ્બરના ગોખમાં બેઠેલી મા અંબા દરેક ભાવિક ભક્તોની મનોકામના પૂર્ણ કરે, ત્યારે ભાદરવો મહિનો આવતાની સાથે જ માઈ ભક્તો પોતાની માનેલી માનતા પૂરી કરવા માટે ચાલતા હોય છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં વિવિધ સંસ્થાઓ દ્વારા તેમજ સેવાભાવી લોકો દ્વારા માઈ ભક્તોને રસ્તામાં કોઈપણ જાતની અડચણ ના પડે તેવા હેતુસર વિવિધ સેવા કેમ્પ ધમધમતા હોય છે. અત્યારે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકામાંથી જુનાડીસા તેમજ ધરપડાના યુવાનો દ્વારા સતત ઓગણીસ વર્ષથી મા અંબેના ભાવિક ભક્તો માટે સેવા કેમ્પ કરવામાં આવી રહ્યો છે. જ્યારે આ સેવા કેમ્પે આજરોજ પ્રસ્થાન કર્યું હતું. ધરપડા યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ આ સેવા કેમ્પનું જલોત્રા મુકામે આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજરોજ જુનાડીસા ગામેથી ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી અને જુનાડીસાથી પ્રસ્થાન કરાવવામાં આવ્યું છે. અને આ સેવા કેમ્પની અંદર ખીચડી કઢી તેમજ મેડિકલ સેવા સાથે રસ્તામાં ચાલતા ભાવિક ભક્તોના થેલા તેમજ ચંપલ તૂટી ગયા હોય તો પણ આ સેવા કેમ્પમાં સાંધી આપવામાં આવે છે. છેલ્લા ઓગણીસ વર્ષથી આયોજન કરવામાં આવે છે અને અનેક દાતાઓ દ્વારા આ સેવા કેમ્પની અંદર દાન આપવામાં આવે છે અને દાતાશ્રીઓનો આયોજક દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. અને આ તમામ અંબાજી જતા પદયાત્રિકોને આ સેવા કેમ્પની અંદર લાભ લેવા વિનંતી કરવામાં આવે છે. અહેવાલ મહેશ બારોટ, ગુજરાત બ્યુરો ચીફ.
જુનાડીસા ધરપડા આયોજિત આ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષે અમે ઓગણીસમા વર્ષમાં મંગળ પ્રવેશ કરેલો છે. જય અંબે યુવક મિત્ર મંડળ, જય અંબે યુવક મિત્ર મંડળ જુનાડીસા ધરપડા. અમારો કેમ્પ જલોત્રા મુકામે જઈ રહ્યો છે. સતત ઓગણીસ વર્ષથી અમે સેવા આપીએ છીએ. પ્રસાદ છે, ઉત્તર ગુજરાતની ફેમસ ખીચડી કઢી, મેડિકલ સેવા, જળ સેવા, લીંબુ સેવા અને આરામની વ્યવસ્થા પણ આ વખતે કરેલી છે. અને અમારી અનોખી સેવા એવી કે કોઈ પણ યાત્રાળુના ચંપલ તૂટ્યા, થેલા તૂટ્યા છે, એ પણ અમે ત્યાં રિપેરિંગ કરી શકીએ છીએ. બોલો અંબે.